Bhavnagar શહેરના જૂના બંદર રોડ મેલડી માતાજીના મંદિર પાસે આવેલ ગોડાઉનમાં વિકરાળ આગ લાગી. શહેરના જૂના બંદર રોડ પર આવેલ મેલડી માતાજીના મંદિર પાસે ગોડાઉનમાં કોઈ કારણસર વિકરાળ આગ લાગતા ફાયર વિભાગને જાણ કરાતા ફાયરનો કાફલો ઘટના સ્થળે દોડી જઈ આગ બુઝાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભારે જહેમત બાદ ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. આગનું કારણ કે નુકસાની જાણવા મળી ન હતી.
કે તમારા સાહેબ, તમારા નામથી?
મારું નામ ઘનશ્યામ ગઢવી, હું સફાઈ ઓફિસર, ભાવનગર ફાયર બ્રિગેડમાંથી. અંદાજિત 10:50 વાગે અમને કોલ મળેલો કે જૂના બંદર રોડ ઉપર સિમેન્ટના ગોડાઉનમાં આગ લાગેલ છે. અહીંયા આવીને જાણ મળેલ કે ભાઈ, ત્રણ ગાડીઓમાં આગ લાગેલ છે કોઈ કારણોસર અને તે ગોડાઉન બંધ હતું, જેથી અંદર કોઈ માણસ હાજરમાં નહોતું, એટલે કોઈ પણ જાનહાનિ થયેલ નથી અને કે કોઈ પણ ઈજા થયેલ નથી અને આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી દેલ છે. અમે બે ગાડી પાણીનો યુઝ કરીને આગ પર સંપૂર્ણ કાબુ મેળવેલો છે અને સ્થિતિ અત્યારે ફૂલ કંટ્રોલમાં છે.
ઓકે.